તો આ દુર્ઘટના સમયે જે હતો તે વિડીયો પણ સામે આવ્યો છે કે જે બિલ્ડિંગ હતું કે જેમાં પ્લેન ક્રેશ થયું હતું, દુર્ઘટના સ્થળ પર પંદરથી વીસ મિનિટ સુધી PM Modi ત્યાં પહોંચ્યા હતા અને આ સાથે જ હર્ષ સંઘવી પણ તેમની સાથે હતા, ઉડ્ડયન મંત્રી પણ તેમની સાથે હતા, પોલીસ કમિશનર પણ તેમની સાથે હતા. એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ પણ આપણી સાથે છે. જી જી રોનક, આ જે દ્રશ્યો છે સામે આવે છે, પંદરથી વીસ મિનિટ સુધી પીએમ મોદીએ સ્થળ નિરીક્ષણ કર્યું, સમગ્ર માહિતી મેળવી.
આ જે દ્રશ્યો છે તે સિવિલ હોસ્પિટલની જે મેસ છે કે જે સિવિલ હોસ્પિટલની હોસ્ટેલની મેસ છે અને એ મેસની જગ્યાએ જ્યાં પ્લેનનો મોટા ભાગનો હિસ્સો ટકરાયો, તો આપ જોઈ શકો છો ચાર બિલ્ડિંગ છે જ્યાં એનો હિસ્સો ટકરાયો તો ત્યાંના છે. પીએમ મોદીની સાથે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તો છે જ, પરંતુ સિવિલ એવિએશન મિનિસ્ટર પણ છે, હર્ષ સંઘવી પણ છે અને એક્ઝેક્ટ એમને એ વાતની જાણકારી આપવામાં આવી રહી છે કે જે દુર્ઘટના થઈ ત્યારે અતુલ્યમ હોસ્ટેલની જે મેસ છે તેની શું સ્થિતિ હતી અને કેવી રીતે ટકરાઈ હતી. આપ એ દ્રશ્યો જોઈ શકો છો. ત્યાંથી જે કાટમાળ હટાવવા આવ્યો છે તેની જાણકારી પણ પ્રધાનમંત્રીને આપવામાં આવી છે. જે સ્થિતિની અંદર જે સ્થિતિની અંદર મૃતદેહ મળ્યા હતા તેની પણ જાણકારી પીએમ મોદીને અપાઈ છે. આપ એ દ્રશ્યો જોઈ શકો છો. લગભગ લગભગ નવ વાગ્યાની આસપાસના દ્રશ્યો છે, કારણ કે અમદાવાદ એરપોર્ટથી પીએમ સીધા પહોંચ્યા હતા દુર્ઘટના સ્થળે અને દુર્ઘટના જે સ્થળ છે તે એરપોર્ટની બેક સાઈડનો ભાગ અને સિવિલ હોસ્પિટલનો જે અતુલ્યમ એક બે ત્રણ ને ચાર જે છે ત્યાંનો છે અને અતુલ્યમ એટલે કે જે હોસ્ટેલની મેસ છે અને સૌથી વધુ વધુ જે ઈજાગ્રસ્ત લોકો થયા છે તે અહીં થયા છે અને આ જ ઈજાગ્રસ્તો સિવિલમાં સારવાર લઈ રહ્યા છે. માત્ર એક વ્યક્તિને છોડી એક પણ યાત્રીની સારવાર ચાલી નથી રહી, એટલે કે એક જે બસો બેતાલીસ હતા તે પૈકીના બસો એકતાલીસ યાત્રીઓના મૃત્યુ થઈ ગયા છે. પરંતુ સવાલ એ છે કે સારવાર જે આ હોસ્ટેલની મેસની અંદર જે ડોક્ટર્સ હતા અને જે જાણકારી મળી છે પ્રકારે દસેક જેટલા ડોક્ટર અને તેમના પરિવારજનો એમના નિધન થયા છે. પણ આપ જોઈ શકો છો હર્ષ સંઘવી પાસેથી પણ જાણકારી મેળવવામાં આવી રહી છે અને હર્ષ સંઘવી બતાવી રહ્યા છે કે વિમાન જ્યારે ક્રેશ થયું અને જેવું પટકાયું એ ગઈકાલના સીસીટીવી દ્રશ્યો પણ હશે અને તમે એ લાઈવ દ્રશ્યો પણ હશે, એની અંદર પણ દેખાતું હતું કે જેવું હાઈટ પકડે છે પછી નીચે આવે છે, કોલપ્સ થાય છે અને એક બિલ્ડિંગને ટકરાય છે. બસ એ બિલ્ડિંગ આજ અતુલ્યમની મેસ છે કે જે સિવિલ હોસ્પિટલનો એક ભાગ છે, સિવિલ હોસ્પિટલની પાછળ આવેલો આ ભાગ છે અને ત્યાંના આ દ્રશ્યો છે જ્યાં પ્રધાનમંત્રી લગભગ લગભગ નવ વાગ્યાની આસપાસ પહોંચ્યા હતા, સાડા આઠની આસપાસ એરપોર્ટ પહોંચ્યા, ત્યાંથી સીધા ગયા હતા અને વીસ થી પચીસ મિનિટની આસપાસ ત્યાં સમય રહ્યો હતો અને રજે રજની જાણકારી મેળવી હતી. આ એ જ જગ્યા છે જ્યાંથી મહત્તમ મૃતદેહ પણ રિકવર થયા હતા. મને જે જાણકારી છે એ પ્રકારે રાત્રે સાડા દસ વાગે છેલ્લો મૃતદેહ ત્યાંથી રિકવર થયો હતો. ત્યારબાદ કોઈ મૃતદેહ નથી થયો, કારણ કે મૃતદેહ જે છે તે અલગ અલગ હિસ્સામાં કપાયેલા, વહેંચાયેલા હતા, શરીર બળેલા હતા. એ તમામ મૃતદેહને તો ત્યાંથી મૂવ કરી લેવા છે. ત્યાંના તમામ ઓપરેશન, જે દુર્ઘટના સ્થળ છે ત્યાંના તમામ ઓપરેશન પૂરા કરી લેવામાં આવ્યા છે. આપ આ જે દ્રશ્યો છે એના ઉપરથી સમજી શકો છો કે એક એક ઘટનાક્રમ પ્રધાનમંત્રી મેળવી રહ્યા છે, જાણી રહ્યા છે. અને હર્ષ સંઘવી એટલે જાણકારી રાખે છે કે હર્ષ સંઘવીએ જાતે પણ ત્યાં મુલાકાત લીધી હતી. અને આપ હિસ્સો જોઈ શકો છો, જે વિમાનનો ટેલ એન્ડ છે, તે તે જે ટકરાયેલો એ ભાગ છે તેનો આ હિસ્સો છે, તે તેના વિશેની જાણકારી અપાય છે કે કેવી રીતે અહીંયા પછડાયું, કઈ સ્થિતિ હતી, મેસની કઈ સ્થિતિ હતી. આ ચાર બિલ્ડિંગોની પૂરી જાણકારી પીએમ મેળવી રહ્યા છે. અને સૌ પહેલા ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જે પણ આપ જોઈ શકો છો જે કાટમાળ પડ્યો છે, હજુ પણ ત્યાં વ્હીલ પડ્યા છે. જે વ્હીલની વાત થઈ રહી હતી કે ટેક ઓફ થયા બાદ જે વ્હીલ જે છે તે અંદર અંદર થવા જોઈએ, એટલે કે પ્લેનની અંદરના ભાગમાં આવવા જોઈએ, અને એનો જે ફ્લેપ હોય છે, જે પાંખનો ભાગ હોય છે એ ખુલવો જોઈએ, પણ એના સ્થાને વ્હીલ અંદર નહોતા પહોંચ્યા એવા અખબારી અહેવાલો છે. જો કે આખી એની તપાસ થઈ રહી છે, પણ એની પુષ્ટિ નથી, એની તપાસ થઈ રહી છે, એટલે કે પૂરી જાણકારી મેળવી રહ્યા છે. એટલું જ નહીં, અકસ્માતની તપાસ માટે હાઈ લેવલ તપાસ કમિટીની પણ રચના પ્રધાનમંત્રીએ કરી દીધી હતી. અમિતભાઈ શાહ ગઈકાલે આવ્યા હતા, તેમને પણ જાણકારી મેળવી લીધી છે. સુરક્ષા બળોએ પણ ત્યાં આગળ ચેકઅપ કર્યું છે, ચેકિંગ કર્યું છે. અને એક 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 પુરાવો, એટલે કે એક એક જે શક્યતા જે છે તેને ચકાસ ચકાસવામાં આવી છે. રાજ્યના પોલીસ વડા પણ સાથે છે, ગૃહમંત્રી પણ સાથે છે, સિવિલ એવિએશન મિનિસ્ટર પણ સાથે છે, એરલાઇન્સ કંપની એર ઇન્ડિયાના અધિકારીઓ પણ ત્યાં ગઈકાલ રાત્રે પહોંચ્યા હતા. ગઈકાલ રાત્રે બ્રિટિશ હાઈ કમિશનરના અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા. અહીંથી બ્લેક બ્લેક બોક્સ શોધવાનો પ્રયાસ પણ થયો હતો. મને જે જાણકારી મળી છે તે પ્રકારે રાત્રે દોઢથી બે વાગ્યા સુધીમાં કોઈ પણ પ્રકારનું બ્લેક બોક્સ મળ્યું નહોતું. અને બ્લેક બોક્સ મળશે ત્યારે જે કોકપીટની અંદર જે વાત થતી હશે, એક્ઝેક્ટલી જે થયું છે તે બ્લેક બોક્સ મળશે ત્યારે સ્પષ્ટ થશે. પણ આ તસવીરો પ્રધાનમંત્રી મોદીની ડબલ તસવીર જોજો. પ્રધાનમંત્રીએ અહીંયા તો મુલાકાત લીધી જ છે, પણ ત્યારબાદ સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી. બંને તસવીર તમે જોજો. પ્રધાનમંત્રી આવી સવારે આવીને સીધા આ સ્થળે ગયા, ત્યાંથી સિવિલ ગયા છે. સિવિલની અંદર પણ પ્રધાનમંત્રીએ જે ઘાયલો છે અને આ જ હોસ્ટેલના લોકો ઘાયલ થયા હતા, આ જ વિસ્તારના લોકો ઉપર કાટમાળ પડ્યો હતો અને ઘાયલ થયા હતા, એટલે કે એ ઘાયલોને પણ મળ્યા છે. અને જે પ્રાથમિક જાણકારી છે એ પ્રકારે જે યાત્રી બચ્યા હતા તેમની સાથે પણ પ્રધાનમંત્રીએ વાત કરીને સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો છે. બે દ્રશ્યો તમારી સમક્ષ રજૂ કરવા જઈશું અમે. આપ દ્રશ્ય જોઈ શકો છો. એક દ્રશ્ય છે જ્યારે ઘટના સ્થળે પ્રધાનમંત્રી જાણકારી મેળવી રહ્યા હતા અને બીજું દ્રશ્ય છે એ દ્રશ્ય જોઈ શકો છો જ્યારે સિવિલ હોસ્પિટલ ત્યારબાદ પહોંચ્યા હતા.
સિવિલ હોસ્પિટલ જ્યારે પહોંચ્યા હતા ત્યારે આરોગ્ય મંત્રી સહિતના ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓ ત્યાં હતા, હાજર હતા.
બે ટુ વિન્ડો ટેક્સ આપ્યા. મોનો પ્લેટ એવું હોય તો હટાવી.
સી આર પાટીલ પણ ઉપસ્થિત હતા, આપ જોઈ શકો છો. હર્ષ સંઘવી પણ એમની સાથે હતા અને વોર્ડની અંદર પ્રધાનમંત્રી ગયા હતા અને વોર્ડની અંદર જઈને પ્રધાનમંત્રીએ પ્રધાનમંત્રીએ વોર્ડની અંદર જઈને દર્દીઓ સાથે મુલાકાત કરી હતી.
હાલ છે.
સાથે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પાસેથી જાણકારી મેળવી રહ્યા છે, ડોક્ટર રાકેશ શાહ પાસેથી જાણકારી મેળવી રહ્યા છે, કારણ કે ગઈકાલે તેમને સૂચના આપી હતી કે કોઈ પણ વ્યક્તિને તકલીફ ન પડવી જોઈએ, કોઈ પણ દર્દીને સારવારમાં કોઈ સમસ્યા ના આવવી જોઈએ. સાથે સૂચના કેન્દ્ર સરકાર તરફથી, રાજ્ય સરકાર તરફથી પણ અપાઈ હતી કે દર્દીઓના જે અથવા તો મૃતકોના જે પરિવારજનો છે તેમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ પ્રકારનું આયોજન કરવું. ડીએનએ સેમ્પલ માટે પણ એ પ્રકારનું આયોજન કરાયું છે. અને પ્રધાનમંત્રીની આ મુલાકાત આપ સમજી શકો છો. અને પ્રધાનમંત્રી માટે અતિશય આ દુઃખદ ઘટના તો એટલે છે કે દેશના પ્રધાનમંત્રી તો છે જ, સાથે એમના એ આરએસએસ સમયના એક સાથી ગુમાવ્યા છે વિજયભાઈ રૂપાણીના રૂપની અંદર. વિજયભાઈ રૂપાણી કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી બે હજાર એકમાં બન્યા હતા અને બે હજાર બેની અંદર રાજકોટની ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે નરેન્દ્રભાઈએ રાજકીય કારકિર્દીની પહેલી ચૂંટણી રાજકોટથી લડી હતી અને ત્યારે વિજયભાઈ રૂપાણી એમના સારથી હતા. હું ફરીથી કહું છું, વિજયભાઈ રૂપ તમામને ગુમાવ્યાનું દર્દ પ્રધાનમંત્રીને ચોક્કસથી હોય. વિજયભાઈ રૂપાણીના પત્નીના પણ તમે દ્રશ્યો જોયા હતા, એ પણ જોઈશું. વિજયભાઈ રૂપાણી રૂપાણીના પત્ની અંજલિબેન, એમના એમને પણ આપણે જોયા છે. એટલે નરેન્દ્રભાઈ માટે અતિશય દુઃખની વાત એ છે કે આટલો મૃત્યુનો આંક, દેશની એરલાઇન્સ કંપની અને એ એ પણ આવા ઠેકાણે ક્રેશ થાય છે, હોસ્પિટલમાં ડોક્ટર્સના મૃત્યુ થાય છે, સાથે જ એક પરિજન એટલે કે વિજયભાઈના રૂપ રૂપની અંદર આરએસએસના સાથી, રાજકીય કારકિર્દીની શરૂઆતના સાથી, જે વ્યક્તિ ખુદ સારથી બન્યા હતા નરેન્દ્રભાઈના બે હજાર બે ની અંદર, એ એ વિજયભાઈને ગુમાવવાની સ્વાભાવિક રીતે જ બધું દર્દ પણ હોય. તમામને દર્દ છે, આખા ગુજરાતને દર્દ છે, ગુજરાતને દર્દ એક એક વ્યક્તિનું છે. અને આપ જોઈ શકો છો અંજલિબેન રૂપાણીના દ્રશ્યો જોજો, ફૂલ સ્ક્રીન દ્રશ્યો જોજો. અંજલિબેન રૂપાણી એરપોર્ટ પહોંચ્યા હતા અને એરપોર્ટથી પોતાના ગાંધીનગર ખાતે જે વિજયભાઈનું નિવાસસ્થાન છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાંથી પરત અમદાવાદ જવા રવાના થઈ રહ્યા હતા, કારણ કે તેમનું પણ ડીએનએ ટેસ્ટ થશે. તેમના નણંદ એટલે કે વિજયભાઈના બેને ચોક્કસથી સેમ્પલ આપ્યું છે, પણ વધુ સચોટતાથી ડીએનએ ટેસ્ટ થઈ શકે તે માટે એમના પરિવારજનોના ડીએનએ લેવાતા હોય છે. જોકે અંજલિબેનની સાથે, અંજલિબેન નહીં પરંતુ તેમની બેનના જ ડીએનએ ત્યાં કારગર સાબિત થતા હોય છે, કારણ કે બ્લડ બ્લડ રિલેશન જોવામાં આવતું હોય છે. પણ આપણે જોઈ શકીએ છીએ અંજલિબેને તેમના પતિ તો ગુમાવ્યા છે, સાથે સંઘ સમયના તેમના સાથી પણ ગુમાવ્યા છે. અંજલિબેન સાથેનો તેમનો જે સંપર્ક થયો હતો તે આરએસએસ ના શરૂઆતના કાર્યકાળની અંદર થયો હતો અને આરએસએસના ઇતિહાસમાં પહેલું દંપતી હતું કે બે કાર્યકર્તાઓ પહેલા હતા કે જેને લગ્ન કર્યા હોય અને ત્યારબાદ અંજલિબેન ગુજરાતમાં સ્થાયી થયા હતા અને સવાયા gujarati તરીકે રહ્યા. અંજલિબેનનું દુઃખ સમજી શકાય તેવું છે. અંજલિબેન અમદાવાદમાં રહેતા હતા, પરંતુ મોટા ભાગે તે આરએસએસ સાથે જોડાયેલા રહ્યા છે. વિદ્યાર્થી પરિષદ, ત્યારબાદથી તેમનું પરિવાર જે છે તે અમદાવાદમાં રહ્યું અને ત્યારબાદ રાજકોટ શિફ્ટ થયા હતા લગ્ન બાદ, પરંતુ છાયાની સાથે તેમની સાથે રહ્યા છે. મૂળતઃ વિજયભાઈ રૂપાણીનો જન્મ રંગુ બર્માના રંગૂનમાં થયો હતો અને તેમનું પિતાશ્રી અને તેમનું જે પરિવાર હતું તે રંગૂનમાં રહેતું હતું. ત્યારબાદ અહીંયા શિફ્ટ થયું છે. બે બે ઓગસ્ટ ઓગણીસો છપ્પનમાં મ્યાનમારમાં તેમનો જન્મ થયો. ઓગણીસો સાહીઠના દાયકામાં તેમનો પરિવાર રાજકોટમાં સ્થાયી થયો. તો ગ્રાફિક્સ પણ આપ જોઈ શકશો. ધર્મેન્દ્રસિંહ આર્ટ કોલેજ રાજકોટની જ્યાં બીએ સુધીનો વિજયભાઈ રૂપાણીએ અભ્યાસ કર્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એલએલબીનો અભ્યાસ કર્યો. ઓગણીસો એકોતેરથી એબીવીપી, આરએસએસ અને જંગ જનસંઘ સાથે વિજયભાઈ રૂપાણી જોડાયેલા રહ્યા. કટોકટીના સમયે કટોકટીના સમયે ભાવનગર અને ભુજની જેલમાં રહ્યા, એટલે કે મિસાવાસી ગણાયા તેઓ. અને આરએસએસના પ્રચારક તરીકે એમને ઓગણીસો ઇઠ્ઠોતેરથી ઓગણીસો એક્યાસી સુધી કામ કર્યું. ઓગણીસો સત્યાસીમાં રાજકોટ મહાનગર કોર્પોરેશનના તેઓ કોર્પોરેટર રહ્યા. ઓગણીસો અઠ્યાસીથી લઈ ઓગણીસો છન્નું સુધી રાજકોટ મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ રહ્યા. ઓગણીસો છન્નુંથી ઓગણીસો સત્તાણું સુધી રાજકોટના મેયર તરીકે તેમને સેવા આપી. ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારતીય જનતા પક્ષના તેઓ મહામંત્રી બન્યા છે અને ત્યારબાદ બે હજાર છ ની અંદર ગુજરાત ટુરિઝમના તેઓ ચેરમેન રહ્યા. તો બે હજાર તેરમાં મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન રહ્યા. બે હજાર ચૌદમાં રાજકોટ પશ્ચિમ બેઠક ઉપરથી ધારાસભ્ય તરીકે તેઓ ચૂંટાયા અને આનંદીબેન પટેલની સરકારની અંદર તેઓએ મંત્રી તરીકેની સેવા આપી વિજયભાઈ રૂપાણી. અને એ જ આનંદીબેન પટેલની સરકારમાં તેઓ મંત્રી તરીકે રહ્યા અને એ જ સમયગાળામાં ફેબ્રુઆરી બે હજાર સોળમાં ગુજરાત પ્રદેશ ભાજપના તેઓ અધ્યક્ષ પણ બન્યા. અને પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ જ્યારે તેઓ મંત્રી બન્યા ત્યારબાદ તુરંત બાદ તેઓ પ્રદેશ અધ્યક્ષ પણ બન્યા અને ત્યારબાદ તેઓએ અધ્યક્ષ તરીકે રાજીનામું આપ્યું. પણ બે હજાર સાતની અંદર બે બે હજાર સાત માફ કરજો સાત ઓગસ્ટ બે હજાર સોળમાં ગુજરાતના સોળમા મુખ્યમંત્રી તરીકે તેમને શપથ લીધા. બે હજાર સત્તરમાં તેમના જ નેતૃત્વમાં બીજેપી ફરી એકવાર ચૂંટણી જીત્યું અને ફરી એકવાર તેઓ મુખ્યમંત્રી બન્યા. જોકે ત્યારબાદ તેઓ રાજીનામું આપ્યું. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી ન લડવાની તેમણે જાહેરાત કરી હતી. શરૂઆત તેમને મહારાષ્ટ્રના નિરીક્ષક પણ મુકાયા, સાથે જ સાથે જ તેઓ પંજાબના પ્રભારી તરીકે પણ પણ ગણેશ ઠાકુર પહોંચ્યા છે. વોર્ડની અંદર જ્યાં પીએમ મળવા પહોંચ્યા હતા એના દ્રશ્યો જોઈશું.
है और सभी को जल्द से जल्द डिस्चार्ज दिया जाएगा। तो इन्हीं से मिलने, इन्हीं परिजनों से मिलने PM Modi इस थर्ड फ्लोर पे आए थे, यहाँ पर गए और उनके हालचाल जाना, उनको मिलने वाले ट्रीटमेंट के बारे में जानकारी ली और बाद में यहाँ से वो चले गए हैं। तो ये तीसरा थर्ड फ्लोर है सिविल हॉस्पिटल का, जहाँ पर इस हादसे के घायल लोग और उनके परिजन मौजूद हैं। प्रतिमा।
તો વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બસો પંચોતેર લોકોના મોતની પુષ્ટિ થઈ છે. વિમાન દુર્ઘટનામાં બસો એકતાલીસ યાત્રીઓ અને ક્રૂ મેમ્બરના મોત થયા છે. પીએમ મોદીએ ઘાયલો સાથે મુલાકાત કરી, ઓળખ થઈ હોય તેવા મૃતદેહો પરિવારજનોને સોંપાઈ રહ્યા છે. પ્રધાનમંત્રી પહેલા સિવિલ પહોંચ્યા હતા, ત્યારબાદ જે દુર્ઘટના સ્થળ છે ત્યાં પણ પહોંચ્યા હતા, તેનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ અત્યારે જે સિવિલમાં એક બાદ એક જે ડીએનએ રિપોર્ટ લેવામાં આવ્યા છે, સેમ્પલ લેવામાં આવ્યા છે અને તેની તપાસ થઈ રહી છે. એક બાદ એક જે ઓળખ થઈ રહ્યા છે તેવા મૃતદેહો પરિવારજનોને પરત સોંપાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહ પરિવારને પરત સોંપાયા છે. ભાવનગરના બે અને મધ્યપ્રદેશનો એક પરિવાર મૃતદેહ પરિવારને પરત સોંપાયો છે. દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં અગાઉ પણ જે ટેકનિકલ ખામી સર્જાઈ હતી, ત્રણ મહિનામાં ત્રણ વખત આ જ વિમાનમાં ખામી સર્જાઈ હોવાનું પણ સામે આવ્યું છે. વણ ઓળખાયેલા મૃતદેહના ડીએનએ રિપોર્ટ બાદ જ પરિવારને સોંપવામાં આવશે. બે દિવસમાં આ જે રિપોર્ટો છે તે આવશે અને ત્યારબાદ મૃતકોના પરિવારજનોને આ મૃતદેહ સોંપવામાં આવશે. અત્યાર સુધીમાં બસો ચાર ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે.
इस वक्त मैं खड़ा हूँ सी सेवन वार्ड पे। इसी सी सेवन वार्ड पे तमाम इस हादसे के घायल लोग मौजूद हैं और यहाँ पर का आप इंतज़ाम देख सकते हैं किस तरह की तैयारियाँ यहाँ पर हैं, क्योंकि इसके अंदर जो पेशेंट्स हैं उनको किसी तरह की तकलीफ ना हो, इस वजह से ये है। और यह सूची है यहाँ पे देखिए, ये करीब करीब पच्चीस और सोलह ऐसे इकतालीस लोगों की सूची है। ये इस हादसे में घायल हैं और इसमें विशेष तौर पर मैं कहूँगा बी सेवन थर्टी फाइव ये बेड अगर आप देखें तो विश्वास कुमार ये लोन सर्वाइवर हैं इस पूरे हादसे के, जिनको यहाँ पर PM Modi मिले हैं। और इसके अलावा तमाम लोग जो C seven, B seven, C eight और ट्रॉमा फिफ्थ फ्लोर पर हैं, वहाँ पर भी पीएम जाकर मुलाकात करके आए हैं। मैं gujarati में किसी से बात करने की कोशिश करता हूँ। सर, ABP Asmita के लिए आपसे मैं दो सवाल पूछना चाहूँगा gujarati में ही, gujarati गुजरात के लोगों के लिए। आप खुशकिस्मत रहे कि आपकी बेटी बची, gujarati में તમે વાત કરો।
કંઈ નહીં, બસ બચી ગઈ એ જ મહત્વનું છે. કુદરતે બચાવી લીધી.
क्या कर रही थी वहां पर वो, क्या कैसे पहुंची थी? फार्मासिस्ट फार्मासिस्ट
वो उसको उसको पता है. हाँ, वो फार्मासिस्ट थी, उसको पता है, मुझे पता नहीं है. મને કંઈ ખબર છે નહીં, પણ બચી ગઈ એ બહુ મહત્વનું છે આપણા માટે.
PM Modi भी मिले, उनसे बात हुई, उनसे आ, आ,
આ અંદર ગયા હતા અંદર અને બધી વાત કરી હશે. હું બહાર છું, મારી વાઈફ અંદર છે.
सारे पेशेंट्स अंदर सेफ हैं, आपने गए होंगे,
હા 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 બધા બરાબર જ છે અને બધાની ટ્રીટમેન્ટ બી સારી ચાલે છે.
બધાની ટ્રીટમેન્ટ સારી ચાલે છે ऐसा ये बता रहे हैं यहाँ पर। तो ये तस्वीरें यहाँ पर हैं सी सेवन वार्ड की। आपको बता दूं कि ये ट्रॉमा सेंटर के बाहर या थर्ड फ्लोर पे, इसी फ्लोर पे PM Modi आए थे। C seven, C eight, B seven में जो पेशेंट्स थे उनको रखा, उनको पहले रखा गया था सी एट के पेशेंट वहाँ शिफ्ट किए गए। अब सारे लोग बी सेवन और सी सेवन में हैं। ट्रॉमा फिफ्थ फ्लोर पर कुछ तीन पेशेंट्स और जी एट में दो पेशेंट्स हैं। तो ऐसे सभी पेशेंट से यहाँ पर PM Modi मुलाकात करके गए हैं और सिर्फ परिजनों को अंदर जाने की कोशिश इजाज़त है, क्योंकि किसी भी बाहरी व्यक्ति को, खासतौर पर मीडिया कर्मी जो अंदर जाने की कोशिश कर रहे हैं, उनको रोकने के लिए एक जिम्मेदार चैनल होने के नाते इनसेंसिटिव चैनल हम नहीं हैं, इसीलिए हम अंदर जाने की कोशिश नहीं कर रहे हैं। बस यहाँ से एक यहाँ का जायज़ा लेकर, यहाँ के लोगों से बात करके पेशेंट्स किस तरह ये जान ये बताने के लिए यहाँ पहुँचे हैं और परमिशन लेकर आए हैं। तो ऐसी स्थिति यहाँ पर है। सी सेवन वार्ड के बाहर की विश्वास कुमार जो लोन सर्वाइवर है, उनसे PM Modi ने बात की है, दूसरे तमाम लोगों से बात की है। जानकारी ये भी है कि विजय रूपाणी के परिवारजन भी यहाँ पर थे, उनसे भी शायद PM Modi ने मुलाकात की है, लेकिन इसकी आधिकारिक तौर पर किसी ने पुष्टि नहीं की है। तो PM Modi आए, करीब करीब पंद्रह से बीस मिनट यहाँ रहे, सभी से बात करी, घायलों का इलाज किस तरह चल रहा है ये देखा, घायलों से बात करी, विश्वास कुमार से बात करी, क्या हुआ था, क्या कैप्टन ने कोई स्ट्रेस कॉल दिया था, जो अनाउंसमेंट की थी ये उनसे माना और उसके बाद में वो यहाँ से चले गए। यहाँ पर मौजूद थर्ड फ्लोर पे परिजन, उनसे मुलाकात की और यहाँ से वो अब चले गए हैं। तो ये वार्ड है जहाँ पर पेशेंट मौजूद है और जैसा यहाँ के लोग बता रहे हैं कि सभी इकतालीस पेशेंट्स अभी सुरक्षित हैं और खतरे से बाहर हैं।
તો અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં બસો પંચોતેર લોકોના અત્યાર સુધીમાં મૃત્યુ થયા છે. વિમાન દુર્ઘટનામાં આ મૃત્યુઆંક હજુ પણ વધે તેવી આશંકા છે. દુર્ઘટનામાં બસો ઓગણત્રીસ યાત્રીઓ અને બાર ક્રૂ મેમ્બરના મોત થયા છે. અત્યાર સુધીમાં ચાર લોકોના મૃતદેહ પરિવારને સોંપાયા છે. ચાર મૃતદેહની ઓળખ થતા પરિવારને સોંપવામાં આવ્યા છે. પીએમ મોદીએ આજે ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક પણ બોલાવી છે. મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી પણ તેમાં ઉપસ્થિત રહેશે આ બેઠકમાં.
बैठक की है, ये जानकारी सामने आ रही है। इस बैठक में कई मंत्री, अधिकारी मौजूद रहे। इस हादसे को लेकर समीक्षा बैठक प्रधानमंत्री नरेंद्र मोदी ने की। हम सीधे आपको लेकर चलेंगे, हमारे साथ हमारे वरिष्ठ सहयोगी रौनक पटेल इस वक्त मौजूद हैं। जरा रौनक से जानते हैं। रौनक, मतलब घटनास्थल का मुआयना करने के बाद, अस्पताल में घायलों से मिलने के बाद प्रधानमंत्री नरेंद्र मोदी अब अहमदाबाद एयरपोर्ट पहुंचे हुए हैं और वहां पर यह बैठक। रौनक, क्या डिटेल्स हैं?